આ જો આ મીઠો લીમડો છે, આ મીઠો લીમડો તમે તો ફટાફટ મીઠો લીમડો આમ કરીને આમ પત્તા તોડી અને નાખી દો. તો આ ધ્યાન રાખવાનું, આ મીઠો લીમડો છે ને, ધ્યાનથી, આ તમને લાગે છે મીઠા લીમડાનું પત્તું છે, પણ પત્તું નથી. આ જુઓ, આ પતંગિયું છે, ધ્યાનથી જુઓ. આ આ જુઓ, એ પકડતો ફીટ ફીટ પકડી રાખતો. આ જો, આ પતંગિયું છે, જુઓ, દેખાય છે? કોઈને ખ્યાલ પણ ના આવે. જુઓ, એનું મોઢું ને બધું ક્લિયર દેખાય છે આ. એટલે ધ્યાન રાખો, જ્યારે પણ આ મીઠો લીમડો કે કોથમીર કે કંઈ પણ સમારો, ટામેટામાં પણ આગળ ઈયળો બતાવી હતી મેં વિડીયોમાં. આ જુઓ, આ મીઠો લીમડો, એની અંદર આ ઈયળ ટાઈપ છે, આ પતંગિયું કે શું છે ખબર નહીં, કંઈક તો છે, જીવ છે પણ.